નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં ચૌદસો ચાલીસથી સોળસો વીસ, વિરમગામમાં બારસો બારથી પંદરસો અઠ્યોતેર, હરસોલમાં પંદરસો એકતાલીસથી પંદરસો નેવું, હળવદમાં તેરસો વીસથી સોળસો સોળ, પાટણમાં તેરસોથી સોળસો એકત્રીસ, ખાંભામાં અગિયારસો એકસઠથી સોળસો બાસઠ, ધંધુકામાં બારસો ત્રીસથી પંદરસો ચોર્યાસી, કડીમાં તેરસોથી સોળસો અગિયાર, ધારીમાં અગિયારસો પિસ્તાલીસથી તેરસો ચાલીસ, સિદ્ધપુરમાં બારસોથી સોળસો ચાલીસ, બોટાદમાં તેરસો એંસીથી સોળસો બત્રીસ, આંબલિયાસણમાં ચૌદસો નેવુંથી પંદરસો એકવીસ, ધાંગધ્રામાં બારસો એકથી પંદરસો આડત્રીસ, મોરબીમાં તેરસો પિસ્તાલીસથી સોળસો પિસ્તાલીસ, સાવરકુંડલામાં તેરસો પચાસથી સોળસો પચીસ, જામજોધપુરમાં તેરસો એંસીથી સોળસો પંદર, જોટાણામાં તેરસો એક્યાસીથી પંદરસો અડતાલીસ, ધ્રોલમાં બારસો અડસઠથી પંદરસો એકોતેર, ઉનાવામાં બારસોથી સોળસો અગિયાર, વિસનગરમાં બારસોથી સોળસો અડતાલીસ, વિજાપુરમાં ચૌદસોથી સોળસો બાવીસ, ગોઝારિયામાં બારસોથી પંદરસો નેવું, કુકરવાડામાં તેરસોથી સોળસો વીસ, અમરેલીમાં નેવું નવ નવસો નેવુંથી સોળસો ચાલીસ, ચાણસ્મા બારસો એકત્રીસથી પંદરસો ચોપન, જેતપુરમાં અગિયારસો પંચ્યાસીથી સોળસો એકત્રીસ, કાલાવડમાં અગિયારસોથી સોળસો, દિયોદરમાં તેરસો પાસઠથી ચૌદસો એકોતેર, વાંકાનેરમાં બારસોથી પંદરસો સિત્તેર, અંજારમાં તેરસો પચાસથી પંદરસો પચાસ, માણસામાં બારસોથી સોળસો અઢાર, હારીજમાં અગિયારસો પચાસથી તેરસો પચાસ, હિંમતનગરમાં ચૌદસો એક્યાસીથી સોળસો અગિયાર, ભાવનગરમાં બારસો એકસઠથી પંદરસો નેવ્યાસી, શિહોરીમાં બારસોથી ચૌદસો એક્યાસી, થરામાં તેરસોથી પંદરસો નેવું, ખેડબ્રહ્મામાં ચૌદસો એંસીથી સોળસો દસ, તળાંજામાં બારસો પચાસથી સોળસો છ, જામનગરમાં એક હજારથી સોળસો પિસ્તાલીસ, બાબરામાં ચૌદસો પચાસથી સોળસો સિત્તેર, મહુવામાં આઠસો પંચાણુંથી પંદરસો ચોસઠ, વડાલીમાં ચૌદસોથી સોળસો સાડત્રીસ, ગોંડલમાં એક હજાર એકતાલીસથી પંદરસો છન્નું, જસદણમાં તેરસોથી સોળસો, ટીંટોઈમાં ચૌદસોથી પંદરસો સિત્તેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.